વર્ષો પહેલાંની આ વાત છે. પાટણ જિલ્લામાં ધાયણોજ કરીને એક ગામ છે. આ ધાયણોજ ગામની પરવાડે એક દરબારોનું ગામ હતું, જેમાં એક દરબારના ઘરે દેવી શક્તિમાં જહુએ અવતાર લીધો. આ દરબારે ત્યાં આ દીકરીનું નામ જસી રાખ્યું. જસી પંદર સોળ વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ધાયણોજ ગામમાં એક ધૂણિયો ઢોલી કરીને નામચીન ઢોલી હતો. આ ધૂણિયો ઢોલ વગાડે એટલે હૈયાના હાલ ખોલી દે તેવો હતો આ ધૂણિયાનો ઢોલ. એક વખત નવરાત્રિના દિવસે ધૂણિયો ગામની પરવાડે આ દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો. રાતના નવ દસ વાગ્યે ધૂણીએ ઢોલ વગાડ્યો અને ગામની દીકરીઓએ ગરબા ચાલુ કર્યા. આ દીકરીઓમાં જસી પણ ગરબે રમવા આવી હતી. ગરબે રમતા રમતા રાતના બે વાગ્યા. એક બાજુ આ ધૂણિયો ઢોલી વગાડતા થાકતો નથી અને આ બાજુ જસી ગરબે રમતા થાકતા નથી. ગામના ચોકમાં રાતે બે વાગ્યે ધૂણિયાની અને જસીની હડાસડી ચાલુ થઈ. આમ કરતાં કરતાં રાતના ત્રણ વાગ્યે જસીના બાપાએ કીધું કે જસી, હવે ઘરે ચાલો, ત્રણ વાગ્યા છે. પણ ગરબાના તાનમાં જસીને કાંઈ સંભળાયું નહીં. થોડી વાર પછી ફરીથી કીધું કે જસી ચાલો, ઘરે બહુ મોડું થઈ ગયું છે. પણ જસી તો બસ ગરબામાં જ મગ્ન છે. પરોઢિયાના ચાર વાગ્યા એટલે જસીની માએ કીધું, જસી પરોઢિયું થયું, ચાલો ઘરે. પણ જસીને સાંભળ્યું નહીં. એટલે જસીની માએ જસીને મેણું માંડ્યું કે જસી, ઘરે ના આવવું હોય તો જાઓ ધૂણિયા ઢોલીની સાથે. અને જસી આ મેણું ખમી ના શકી. સવારે છ વાગ્યે ધૂણિયો પોતાના ગામ ધાયણોજ બાજુ રવાના થયો અને જસી ધૂળિયાની પાછળ પાછળ ચાલી આવે છે. ધૂણીએ થોડે દૂર જઈને પાછળ જોયું તો જસી આવતા હતા. એટલે ધૂણિયા ઢોલીએ ઊભા રહીને પૂછ્યું કે બુન જસી, કેમ મારી પાછળ પાછળ ચાલ્યા આવો છો? એટલે જસી બોલી કે ધૂણિયો, હું મેણાની મારી છું. મારી માએ મેણું માર્યું છે કે ઘરે ના આવો તો જાઓ જો ધૂણિયા ઢોલી સાથે, એટલે હું તારી સાથે આવું છું. એટલે ધૂણિયો બોલ્યો કે જસી, તમે મારી સાથે આવો એમાં મને કાંઈ વાંધો નથી, પણ હું જાતનો ઓરગાણો છું અને તમે દરબારની દીકરી છો. એટલે જસી બોલી કે ધૂણિયા, હું ધાયણોજ ગામની આ આંબલી આસન વાળું છું. તું કાલે અહીં મારું ડેરું મંદિર બનાવજે અને જો જગતમાં ધૂણિયાની જહુ ગુજરાતમાં ડંકો ના વગાડું તો મારું જહુનું વેણ છે.
બીજા દિવસે ધૂણીએ ધાયણોજની આંબલીએ પાંચ ઈંટનું દેરું બનાવ્યું અને અબીલ ગુલાલથી જહુનું માંડણ માંડ્યું. આમ કરતાં કરતાં એકાદ વર્ષનો સમય વીતી ગયો. એક દિવસ ધાયણોજ ગામમાં મહાદેવના મંદિરની સામે એક કૂતરું મરી ગયું. મહાદેવના મંદિરના પૂજારીએ ધૂણિયાને ઘરે બે ચેલાને મોકલ્યા અને સમાચાર કહેડાવ્યા કે આ કૂતરું તાણી જાય. ત્યારે બન્યું એવું કે ધૂણિયો તેના પરિવાર સાથે બહાર ગામમાં ગયો હતો અને આ પૂજારીને બે ચેલા ધૂણિયાને ઘરે આવીને ઘરનો દરવાજો ખખડાવ્યો. આ બાજુ જહુ માતાએ વિચાર કર્યો કે મારે હવે જાગૃત થવાનો સમય થઈ ગયો છે. એટલે જહુ માતાએ એંસી વર્ષની ડોશીનો અવતાર લઈને ધૂણિયાના ઘરનો દરવાજો ખોલ્યો અને કીધું કે શું કામ છે ભાઈ? એટલે આ બે જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે, ધૂણિયો ક્યાં છે? જહુ માતાએ કીધું કે ધૂણિયો તો બહાર ગામમાં ગયો છે. એટલે આ બે જણાએ કીધું કે ધૂણિયો ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાવ ને. પણ મારી જહુ મેલડી આ વાત ખમી ના શકી અને કીધું કે તમે જાઓ, હું કૂતરું ખેંચવા આવું છું. આ બે જણ મહાદેવના મંદિરના માર્ગે પડ્યા અને મારી જહુએ હાથમાં નાની લાકડી અને જોડા પહેરીને મહાદેવના મંદિરના માર્ગે પડી. મંદિર પાસે જઈને કીધું કે પૂજારી બાપા, કૂતરું ક્યાં પડ્યું છે? એટલે મંદિરના પૂજારી બોલ્યા કે જુઓ, એ સામે પડ્યું, બે દિવસથી મરેલું પડ્યું છે. જહુ માતા કૂતરાથી છેટે ઊભી રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને ત્રણ ટપોરા માર્યા કે કૂતરું તરત આળસ ખાઈને બેઠું થયું. પૂજારીને આ દ્રશ્ય જોઈને સમજતા વાર ન લાગી. પૂજારીએ વિચાર કર્યો કે આ કોઈ અવશ્ય જોગમાયા લાગે છે. આ પૂજારીએ આ ડોસી સામે લમણો વાળ્યો તો જહુ માતા મંદિરની બાજુમાં આવેલા તળાવમાં પાણીથી એક વેત ઉપર ચાલવા માંડ્યા અને જોત જોતમાં સામે કાંઠે આંબલીના ઝાડ ઉપર અદૃશ્ય થઈ ગયા. અને ત્યારથી પૂજારીએ ટહુકો કર્યો કે હું ધૂણિયા ઢોલીની જહુ માતા છું, કાલે મને ગામમાં તેડી લાવજો. જો ઘડીવાર ગામને સૂનું મૂકું તો મારું નામ જહુ નહીં. બીજા દિવસે ગામના લોકોએ ભેગા થઈને જહુ માતાને ગામમાં લાવ્યા અને આજની તારીખે પણ જહુ માતા દીવા ધાયણોજ ગામમાં ઝળહળે છે. જહુ માતા ગુજરાતના ઘણા ગામમાં પૂજાય છે અને સર્વની મનોકામના પૂર્ણ કરે છે. જહુ માત કી જય.